નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, કોળી સમાજની મોટી રેલી નીકળી. સોમનાથમાં કોળી સમાજની મોટી બાઇક રેલીનું આયોજન થયું, જેમાં વેરાવળમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું. એમએલએ વિમલ ચુડાસમા સહિત સમાજે સરકારને ચીમકી આપી કે જો તેમની માગ નહીં સ્વીકારાય તો સરકારની ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરાશે, બે લાખ લોકો આંદોલન કરશે. સોમનાથમાં વેણેશ્વર વિસ્તારમાં કોળી સમાજના યુવાનોની ચાલતી ગૌશાળાને લઈને સરકાર સામે કોળી સમાજ બગડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં થયો છે વધુ એક એક્સિડન્ટ. ગુજરાતમાં વધુ એક અકસ્માતનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વિજાપુર લાડોલ રોડ પર કોલ્ડ સ્ટોરેજ પાસે અકસ્માત થયો. દરમિયાન એક ઈજાગ્રસ્તને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સારવાર દરમિયાન તે વ્યક્તિનું મોત થયું છે. લાડોલ પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિવૃત્ત સહકારી અધિકારી તપાસના નામે લાંચ લેતા ઝડપાયા છે. બનાસકાંઠામાં નિવૃત્ત સહકારી અધિકારી તપાસના નામે રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપાયા છે. ખારાખોડા સેવા સહકારી મંડળીમાં થયેલી ઉચાપત તથા ગેરરીતિ બાબતેની અરજી થઈ હતી. આ મામલે કરાર આધારિત તપાસ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ કામના આક્ષેપિતનો સંપર્ક કરતા આક્ષેપિતે સદર અરજી તપાસમાં ખામી નહીં કાઢવાની અવેજ પેટે રૂપિયા બે હજારની લાંચની માગણી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરિણીતા પર દુષ્કર્મનો પ્રયાસ. વડોદરા જિલ્લાના પાદરામાં પરિણીતા પર દુષ્કર્મનો પ્રયાસ થયો હોય તેવી ઘટના સામે આવી છે. આરોપીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી મેસેજ મોકલ્યા બાદ ઘરમાં ઘૂસી જઈને દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. આ મામલે પાદરા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. આદિલભાઈ આરીફભાઈ મલેક નામના ઈસમે મહિલાના પતિ ઘરે હાજર ન હતા ત્યારે આ ઘટનાને અંજામ આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાને મુંબઈમાં કર્યું છે મતદાન. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં છે મતદાન થઈ રહ્યું છે. બોલિવૂડના તમામ સ્ટાર પણ મતદાન કરીને પોતાની ફરજ નિભાવી રહ્યા છે. સુપરસ્ટાર સલમાન ખાને મુંબઈમાં પોતાને મત આપ્યો હતો. ગ્રે ટી શર્ટ, કાળી કેપ અને ચશ્મા પહેરીને સલમાન ખાન સિકંદર લુકમાં વોટ આપવા માટે પહોંચ્યા હતા. તેમણે બાંદ્રા પશ્ચિમના મતદાન મથક પર પોતાનો મત આપ્યો હતો. આ દરમિયાન સુપરસ્ટાર કડક સુરક્ષાથી ઘેરાયેલો પણ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકરસિંહ વાઘેલાએ નવી પાર્ટી બનાવી. ગુજરાતની રાજનીતિને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર શંકરસિંહ વાઘેલા ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં નવા રાજકીય પક્ષ સાથે એન્ટ્રી કરવાના છે. શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાન વસંત વગડોમાં સ્નેહ મિલનમાં મળેલી બેઠક બાદ પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટીની જાહેરાત કરી હતી અને આ પક્ષની નોંધણી પણ કરાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાણી પરિવારે કર્યું છે મતદાન. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી, તેમના પુત્ર અનંત અંબાણી અને રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ લિમિટેડના ચેરમેન આકાશ અંબાણી અને તેમની પત્ની શ્લોકા મહેતાએ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે મતદાન કર્યું. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રની તમામ બસો અઠ્યાસી સીટો ઉપર મતદાન ચાલતું હતું. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પિસ્તાલીસ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન પણ થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અસલી પોલીસે નકલી પોલીસને પકડી પાડી છે. અમરેલીમાં અસલી પોલીસે નકલી પોલીસને પકડી પાડી. સામે આવેલી માહિતી અનુસાર એક ઇસમ ગુજરાત પોલીસના યુનિફોર્મ, બેલ્ટ, શૂઝ સાથે આટાફેરા કરતો હતો. નકલી પોલીસને અમરેલી એલસીબીએ પકડી પાડ્યો છે. આ નકલી પોલીસની ઓળખ ઉમેશ રાહુલ વસાવા તરીકે થઈ છે. આ ઉપરાંત તે તાપીનો રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેગિંગ કાંડમાં અરજી કરનાર સાત આરોપીઓના જામીન નામંજૂર થયા છે. પાટણ મેડિકલ કોલેજ રેગિંગ કાંડ મામલે અપડેટ સામે આવ્યો છે. રિમાન્ડ પૂર્ણ થતાં આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આરોપીઓના વધુ જામીન નામંજૂર કરાયા છે. તમામ પંદર આરોપી વિદ્યાર્થીઓ ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયા છે. કોર્ટે બંને પક્ષની રજૂઆત સાંભળીને જામીન અરજી નામંજૂર કરી છે. પીએસઆઈએ જણાવ્યું હતું કે ભોગ બનનાર વિદ્યાર્થીઓએ તમામ હકીકત જણાવી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ઓપરેશન ગંગાજળ. ગુજરાત સરકારમાં હાલ ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ ઓપરેશન ગંગાજળ ચાલી રહ્યું છે. વધુ પાંચ અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. નર્મદા અને જળ સંપત્તિમાં વિભાગમાં કામ કરતા જસવંતસિંહ પરમાર, પ્રદીપભાઈ ડામોર, શૈલેષભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ અને અરવિંદભાઈ મહાલા નામના અધિકારીઓએ સરકાર ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે. આ અધિકારીઓ અલગ અલગ વિભાગમાં ફરજ બજાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનમાં એક હજારથી વધુ જનરલ કોચ જોડવામાં આવશે. રેલવે મુસાફરો માટે રાહતના સમાચાર છે. સેંકડો ટ્રેનોમાં એક હજારથી વધુ જનરલ કોચ જોડવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. રેલવે બોર્ડનું કહેવું છે કે સામાન્ય વર્ગના મુસાફરો રેલવેની પ્રાથમિકતા છે. આવી સ્થિતિમાં એક હજારથી વધુ નવા કોચ જોડવામાં આવશે, જેનો લાભ એક લાખ મુસાફરોને થશે. આગામી બે વર્ષમાં ટ્રેનોમાં દસ હજારથી વધુ નોન એસી કોચ પણ જોડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની ઠંડીની મોટી આગાહી સામે આવી છે.
રાજ્યમાં ઠંડીના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી વ્યક્ત કરી છે અને તેમણે કહ્યું છે કે રાજ્યના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમાં નવેમ્બરથી કડકડતી ઠંડીની શરૂઆત થશે. રાજ્યમાં હાલ પણ સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધુ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબોને ટાર્ગેટ કરવાનું બંધ કરો, તમને કીડા પડશે. વડોદરા શહેરમાં ફરી એકવાર દાદાનું બુલડોઝર ચાલ્યું. સંગમ ચાર રસ્તાથી ફતેપુરા રોડ પરના દબાણો હટાવવામાં આવ્યા. શહેરના મચ્છીપીઠ, સલાટવાડા, તાંદલજા રોડ વિસ્તારમાં રસ્તા પર ખડકી દેવાયેલા દબાણો હટાવવામાં આવ્યા હતા. દબાણ હટાવ કામગીરી કરવામાં આવતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. સ્થાનિકોએ શ્રાપ આપતા કહ્યું છે કે ગરીબોને ટાર્ગેટ કરવાનું બંધ કરો, તમને કીડા પડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.